નમસ્કાર મિત્રો, આપણે સૌ જિંદગીમાં ખુશ રહેવા માંગીએ છીએ, પણ ઘણીવાર સવારે ઉઠતા જ મગજમાં ટેન્શન અને નકારાત્મકતા ઘૂસે છે. શું તમે પણ સવારે ઉઠીને ચિંતા કરવાનું શરૂ કરો છો? તો આજે હું તમને એવી રીતો બતાવીશ જે તમને દરરોજ સવારે ખુશ અને ઉત્સાહભર્યું બનાવશે. આ ટિપ્સ તમારું જીવન બદલવા માટે પૂરતી છે. જો તમે આવો અનુભવવા માંગો છો તો આ વિડિયો અંત સુધી જોવો. જો તમને આ વિડિયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, જેથી આપમેળે દરેક નવી માહિતી તમારા સુધી પહોંચી શકે. ચાલો આજની ચર્ચા શરૂ કરીએ. પ્રથમ ટીપ, શાંતિપૂર્ણ ઊંઘ. સવારની ખુશી માટે રાત્રિનો આરામ ખૂબ મહત્વનો છે. અપર્યાપ્ત ઊંઘને કારણે મગજ થાકેલું રહે છે અને તમારો મિજાજ નકારાત્મક રહે છે. દરરોજ ઓછામાં ઓછા સાતથી આઠ કલાક આરામદાયક ઊંઘ લો. ઊંઘવા માટે એક સમય નક્કી કરો અને રાતે મોબાઈલથી દૂર રહો. બીજી ટીપ, સુંદર રીતે જાગવું. અવાજવાળું અલાર્મ સાંભળીને જાગવું એ નકારાત્મકતા લાવનારું છે. બદલે સુમેળભર્યા સંગીત કે પોઝિટિવ મંત્રોના અવાજથી જાગવાની રીત અપનાવો. આ પદ્ધતિથી તમારું મગજ સક્રિય થશે અને શાંતિનો અનુભવ કરાવશે. ત્રીજી ટીપ, સવારે ધન્યવાદ પાઠવો. સવારના પ્રથમ પાંચ મિનિટમાં જીવનમાં જે છે તેના માટે આભાર માનવો શરૂ કરો, જેમ કે તમારા સ્વાસ્થ્ય, પરિવાર, કેરિયર કે જીવનમાં બીજી કોઈ સારી બાબત. આ પ્રેક્ટિસથી તમારું મગજ પોઝિટિવ રહે છે. ચોથી ટીપ, યોગ અને પ્રાણાયામનો શરૂઆત કરો. સવારમાં દસથી પંદર મિનિટ યોગ અથવા પ્રાણાયામ કરો. શ્વાસ લેવાની ક્રિયાઓ તમારું મગજ શાંત કરે છે અને દિવસ માટે પ્રેરણા આપે છે. યોગથી તમારી આંતરિક શક્તિ વધે છે અને શારીરિક તંદુરસ્તી પ્રાપ્ત થાય છે. પાંચમી ટીપ, હળવો વ્યાયામ અથવા મોર્નિંગ વોક. સવારમાં તાજી હવામાં ફરવું અથવા હળવો વ્યાયામ કરવાથી શરીર અને મન બંને જાગે છે. તે તમારી ઉર્જા અને ઉત્સાહને ઘણા ગુણો સુધી વધારશે. છઠ્ઠી ટીપ, પોષણયુક્ત નાસ્તો. નાસ્તો એ તમારું એંધાણ છે. પોષણયુક્ત નાસ્તો, જેમ કે ફળો, ડ્રાય ફ્રૂટ્સ અથવા પ્રોટીન ભરપૂર ભોજન તમારા દિનચર્યાને ચુસ્ત અને ખુશમિજાજી બનાવે છે. સાતમી ટીપ, સ્વયં માટે પ્રેરણાદાયક વાંચન. સવારમાં થોડું પ્રેરણાદાયક વાંચન, જેમ કે કોઈ પુસ્તકના પોઝિટિવ અંશો અથવા સક્રિય વિચારકારો દ્વારા લખાયેલ લેખ વાંચવાથી તમારું મગજ ખુશીથી ભરાઈ જાય છે. આઠમી ટીપ, તમારી પ્રાથમિકતાઓ નક્કી કરો. સવારમાં તમારા દિવસની પ્રાથમિકતાઓ નક્કી કરો. લિસ્ટ બનાવો કે આજમાં શું કરવું છે. આ પ્રેક્ટિસ તમારા મગજને શાંત રાખે છે અને તમે આરામથી કામ કરી શકો છો. નવમી ટીપ, સ્મિત સાથે દિવસની શરૂઆત કરો. તમારા ઘરે આરસીમાં તમારી સામે જોઈને હળવી મીઠી સ્મિત કરવું એ દિવસ માટે પોઝિટિવ ઉર્જા આપે છે.
તમારા મગજને સત્તાવાર રીતે કહી દો કે આજનો દિવસ ઉત્તમ રહેશે. મિત્રો, સવારે ખુશ રીતે જાગવું એ આદત છે. આ તમામ ટિપ્સ તમારા જીવનમાં સામેલ કરો, તમે ચોક્કસપણે એક નવા ઉત્સાહભર્યા જીવન તરફ આગળ વધશો. જો તમને આ વિડિયો ઉપયોગી લાગ્યો હોય તો લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નવા વિષયો માટે ટ્યુન રહેવું. આભાર અને તમારી સવારે હંમેશા ખુશમિજાજી બની રહે તે માટે શુભકામનાઓ.